બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વોને નેસ્તો નાબૂદ કરવા માટે બનાસકાંઠા પોલીસે કમર કસી છે અને ડીસામાં લોકો શાંતિથી રહી શકે તે માટે અસામાજિક તત્વોને ઝડપી પાડવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચક્કો ઠાકોર ઉર્ફે નટવર ઠાકોરની prevention of anti social activity એટલે કે પાસા અંતર્ગત ધરપકડ કરી સુરત જેલમાં મોકલવાની તજવીજ હાથ ધરી છે. ડીસા શહેરના પોસ્ટ ઓફિસ નજીક રહેતો ચકો ઠાકોર ઉર્ફે નટવર ઠાકોરની બનાસકાંઠા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ચકો ઠાકોર વર્ષ બે હજાર છથી શરીર સંબંધી તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલો હતો. વર્ષ બે હજાર છથી અત્યાર સુધીમાં ચકા ઠાકોર પર સાત શરીર સંબંધી, પાંચ જુગાર સંબંધી અને પચીસ જેટલા પ્રોહિબિશન મુજબના એમ કુલ સાડત્રીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. ડીસાનો વતની નટવર ઠાકોર ઉર્ફે ચકા ઠાકોર પર શરીર સંબંધી ગુના ઉપરાંત ધાક ધમકી આપવા જેવા ગંભીર ગુનામાં પણ સામેલ હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવે છે. જેને પગલે જિલ્લા મેજિસ્ટ્રેટની સૂચનાને લઈ કુખ્યાત ચકા ઠાકોર સામે પાસા એટલે કે prevention of anti social activity અંતર્ગત દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી અને ઘણા સમયથી પોલીસ દ્વારા ચકાની શોધખોળ કરવામાં આવી રહી હતી. ત્યારે પોલીસને બાતમી મળતા પોલીસે તેને ડીસામાંથી ઝડપી પાડ્યો છે અને સુરત જેલ મોકલવાની તજવીજ હાથ ધરી છે. ડીસામાં ચકા ઠાકોરની થયેલી અટકાયત બાદ હવે શહેરમાં અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.